નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આપણે ત્યાં અત્યારે પરિસ્થિતિ એવી છે કે ગામડા ભાંગતા જાય છે અને શહેરોમાં ગીચતા વધી જાય છે. આને કારણે અનેક સમસ્યાઓ થઈ છે. ગામડામાં લોકોને પૂછીએ તો કે છે કે અહીંયા રોજગાર નથી, ધંધો નથી, પાણી નથી અને બહુ સમસ્યાઓ છે, એટલે અભ્યાસ માટે લોકો શહેરમાં આવે છે અને નોકરી ધંધા માટે લોકો શહેરમાં આવે છે. એને કારણે શહેરો પર પ્રેશર વધતું જાય છે અને શહેરો વધુ મોટા થતા જાય છે, ગંદા થતા જાય છે, ગીચ થતા જાય છે અને ગામડા ભાંગી પડ્યા છે. તો આનું નિવારણ શું? ગામડાને પાછા જીવંત કરવા હોય, શહેરોનું પ્રેશર ઘટાડવું હોય તો શું કરવું જોઈએ? આ વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે ગઢડા સ્વામીનાની જેસી કુમારપ્પા મહાવિદ્યાલયના એક અધ્યાપક પ્રોફેસર ડોક્ટર શરદભાઈ પટેલ સાહેબ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે. નમસ્તે
સાહેબ, સૌથી પહેલા તો મેં જે કારણો જણાવ્યા ગામડા ભાંગવાના એ જણાવો. આજથી 50 વર્ષ પહેલા ગામડા કેવા સરસ રળિયામણા, હું પણ ગામડામાં જન્મો છું, ગામડામાં રહ્યો છું, કેવી મજા આવતી હતી. પછી જુદા જુદા કારણોસર લોકોને શહેરમાં આવવું પડે છે. તો ગામડા ભાંગવાના મુખ્ય કારણો કયા?
નિલેશભાઈ, નમસ્તે. સૌ દર્શક મિત્રોને પણ નમસ્કાર. ભારત દેશ આમ તો ગામડાનો અને બનેલો દેશ છે.
જી
આપણી મોટા ભાગની પ્રજા જે છે, એટલે સમથિંગ 60% પ્રજા હજુ પણ ગામડામાં વસે છે એમ કહીએ તો ખોટું નથી. ધીમે ધીમે આપણી જે સરકારો આવી અને એમની જે નીતિઓ આવી, ગ્રામાભિમુખ નીતિઓ આવવી જોઈએ. એ ગ્રામાભિમુખ નીતિઓ નથી એવું નથી કહેતો, છે જ, પણ હજુ એમાં સરકારે ખૂબ જોર આપવું પડે એમ છે જો ગામડાને બચાવવા હોય તો.
હમ જી
નહીતર શહેરો ઉપર ભારણ વધતું જાય છે અને હજુ પણ વધવાનું છે, કારણ કે લોકોની શહેરો તરફની દોટ છે એ રહેવાની જ.
જી
કારણ કે ગામડાની અંદર સુવિધાઓનો અભાવ છે લોકોને, ખાસ કરીને શિક્ષણ છે, આરોગ્ય છે, રસ્તાઓ છે, સંદેશા વ્યવહાર છે, વાહન વ્યવહાર છે.
હમ
આ બધી જે બાબતો છે એની લોકોને ઝંખના છે અને હોય જ, કેમ ન હોઈ શકે? માણસ પ્રગતિ કરે એટલે એમને બધી વસ્તુની જરૂર પડે, પણ એમને એ ગામડામાં ક્યાંક કનેક્ટિવિટી નથી મળતી, ક્યાંક રોડ કનેક્ટિવિટી નથી, ક્યાંક એને હેલ્થની સગવડતા નથી.
જી હમ
તો એ દિશામાં ગામડાને બચાવવો હોય તો શું આપણે કરી શકીએ? તો વિચારવું પડે સરકારે. દાખલા તરીકે આપણે વિચારીએ કે 2001માં કચ્છની અંદર ભૂકંપ આવ્યો, પછી સરકારે ટેક્સ ઝોન જાહેર કર્યું, ફ્રી ટેક્સ બરાબર છે?
હમ હાજી હા,
તો ત્યાં કેટલી બધી કંપનીઓ આવી અને કચ્છને આજે ઊભું કરી દીધું. આપણે સૌ જાણીએ છીએ કે 20-22 વર્ષમાં કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
બરાબર. જી.
આજે લોકો કચ્છમાં જાય છે, સફેદ રણમાં જાય છે.
હા.
પેલા કોઈ જતું જ નહીં કચ્છ એટલે તો કે ત્યાં ફરવા ન જવાય.
જી.
તો સરકારની એક પોલિસી ટેક્સ ફ્રી ઝોનની લાવ્યા એ લોકો, અને ત્યાં અઢળક કંપનીઓ આવી, લોકોને રોજગાર પણ મળ્યું, ત્યાં સારી આરોગ્યની વ્યવસ્થા થઈ, ત્યાં સારા રસ્તાઓ, બધું થઈ શક્યું.
હમ.
એમ ગામડાઓની અંદર ગામડા ભાંગતા કેમ જાય છે? રોજગારીનો પ્રશ્ન છે, નથી એમાં ડાઉટ નથી, છે જ.
હમ.
પણ આપણો ઝોક જો ગામડા તરફ હોય તો ગામડા બચી શકે એમ છે. આપણું મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન આજે પણ ગામડામાં છે, બરાબર છે?
જી.
તો એને લગતી જે કાંઈ ફૂડ ઇન્ડસ્ટ્રીઝ છે એ ટોટલ સરકાર નીતિ નક્કી કરે કે ભાઈ ફૂડ ઇન્ડસ્ટ્રીઝના જે કાંઈ કામો છે એ ગામડામાં જ કરો, તમને ત્યાં ટેક્સ ફ્રી આપીશું, ત્યાં તમને સગવડતા આપીશું, ત્યાં પાણી પહોંચાડીશું, રસ્તા પહોંચાડીશું, કોમ્યુનિકેશન પહોંચાડીશું, પણ તમે ગામડામાં જાઓ.
હમ. હા.
આ એક સરકારની પોલિસી.
બરાબર. જી.
બીજું એ છે કે માત્ર સરકારની જવાબદારી નથી, પબ્લિકની પણ જવાબદારી છે જો ગામડાને બચાવવા છે તો.
હમ.
હું તમને એમ કહું કે દરેક ખેડૂત એમ ઈચ્છે છે કે કપાસના ભાવ 2000 ઉપર હોવા જોઈએ, બરાબર છે?
બરાબર. બરાબર.
આપણે દરેક ખેડૂતને પૂછીએ કે તમારા ઘરમાં કેટલા સભ્યો કોટન ખાદી પહેરે છે?
હમ.
આપણે એને પૂછીએ કે કેટલા સભ્યો તમારા કુટુંબના સભ્યો છો, એમાંથી તમે કોટન પકવો છો અને સીધું માર્કેટમાં આપી દો છો, પછી આપણે સિન્થેટિક કપડાં ખરીદીને પહેરીએ છીએ. તો દરેક ખેડૂતે પણ એ અભિગમ અપનાવવો પડશે કે દર વર્ષમાં દરેક સભ્યોની 2 જોડી ખાલી ખાદીની ખરીદવા માંડે ને તોય કોટનના ભાવ આપોઆપ 2000 ઉપર વ્યા જશે, સરકારની પોલિસીની જરૂર નહીં પડે.
હા. બરાબર. હમ.
એટલે લોકોની પણ જવાબદારી બને છે કે ભાઈ દૂધનું પ્રોડક્શન ક્યાં થાય છે?
બરાબર.
તો કે ગામડામાં, બરાબર છે?
હા. બરાબર.
એને સેન્ટ્રલાઇઝ છે એ મંડળી દ્વારા ખરીદવામાં આવે છે, એનું પાઉચ તૈયાર થઈને પાછું એનું ગામમાં વેચાવા આવે છે.
હમ.
તો આપણે કેમ એવી માર્કેટિંગ સિસ્ટમ નથી ગોઠવી શકતા ગામડામાં કે ભાઈ આપણે જરૂરિયાત છે પેલા અહીંયા આપણે જ પૂરી કરી દઈએ?
હા.
આપણે હું કામ 3 દિવસ પછી પાઉચ તૈયાર થાય ને એને ચિલિંગ કરે ને પાછું ઠંડુ કરે ને ગરમ કરે ને પછી એમાંથી ફેટ ઉમેરો કરે ને બાદ બાકી કરે ને પછી એ દૂધ હું કામ ખાવું?
હમ.
પણ એ થિયરી છે નહીં અત્યારે.
હમ.
એ થિયરી ગામડામાં થઈ ગઈ કે ગામડાનું દૂધ પેલા ડેરીમાં જાય, ડેરી છે એ પેકિંગ કરી અને પાછું ગામડામાં પહોંચાડે.
હા.
તો આ જે સિસ્ટમ છે એમાંથી પણ પબ્લિકે જાગૃત થવાની જરૂર છે કે મલ્ટીનેશનલ કંપનીઓ કમાય છે, આપણે કમાઈ શકતા નથી.
બરાબર. હમ.
આપણું ધન છે એ બીજા દેશોમાં જાય છે, આપણા દેશમાં રહેતું નથી. તો પ્રજાની પણ જવાબદારી બને છે કે આપણે ગામડાને બચાવવું હશે તો આપણે આપણી વસ્તુ સ્થાનિક માર્કેટ ઊભું કરીને સ્થાનિક વપરાશ શરૂ કરવો પડશે.
જી.
બીજું, સ્થાનિક પ્રોડક્શન પણ કરવા પડશે.
જી.
આપણે નાની નાની વસ્તુ ઉપર ડિપેન્ડ છીએ. દાખલા તરીકે નાની આપણે બટેટા પ્રોડક્ટ કરીએ છીએ, બરાબર છે, પણ બટેટાની વેફર ઘરે નથી બનાવવી, એ તો બાલાજીની જ ખાવી છે, એ તો સમ્રાટની જ ખાવી છે.
હા.
તો ભાઈ તમે તમારા બટેટામાંથી તમારા જરૂરિયાત પૂરતી તો બનાવી લ્યો, પછી બાકીની ભલે ને બાલાજી વેચે, એનો વાંધો નથી.
બરાબર.
તો એ અભિગમ રાખવો પડશે કે આપણે આજે મિલેટ્સની વાત કરીએ છીએ, સરકારે ગયા વર્ષે મિલેટ્સ યર આખું ઉજવ્યું, 2023 નું વર્ષ છે એ આખું મિલેટ્સ યર તરીકે ઉજવ્યું દેશમાં, બરાબર છે.
બરાબર. હા.
તો બાજરો તો ખાવાનો બંધ કરી દીધો, જુવાર આપણે ખાવાની બંધ કરી દીધી, રાગી આપણે ખાવાની બંધ કરી દીધી છે.
બરાબર. હા.
અથવા રાગીમાંથી ઘણી બધી વસ્તુઓ બને છે. આપને યાદ અપાવું કે G20 નું દિલ્હીમાં જયારે સંમેલન થયું ત્યારે મોદી સાહેબે ટોટલ બધી ખાણીપીણી છે એ મિલેટ્સમાંથી બનાવડાવી. આ પ્રોત્સાહન આપવા માટે, ગામડાને જીવંત રાખવા માટે.
વાહ.
એટલે સરકારના પ્રયત્નો ઘણા બધા છે, પણ પ્રજાએ પણ એટલું જ સામું જાગૃત થવાની જરૂર છે, તો જ ગામડા બચી શકે એમ છે.
જી સાહેબ, ખાસ તો ગામડાના લોકો જે વસ્તુનું પ્રોડક્શન કરે છે ખેતી દ્વારા, જેમ આપણે બટેટાની વાત કરી, તો એ લોકો પાછો આ શહેરમાં જ પોતાના વ્યવસાય શરૂ કરે, ગામડામાં રહે, ગામડામાં પોતાનું પ્રોડક્શન કરે અને પોતાનો વ્યવસાય પાછો શહેરમાં કરે. તો એને પોતાના ગામમાં નાના નાના આવા કુટીર ઉદ્યોગો છે, લઘુ ઉદ્યોગો છે, એ પ્રકારનું કંઈ કરવું જોઈએ. એવા પણ હવે આવતા દિવસોમાં એવા કોઈ આપણે એને પ્રોજેક્ટ આપી શકીએ, સરકાર આપી શકે?
એમાં એવું છે કે સરકારના અત્યારે અભિગમ છે સેલ્ફ હેલ્પ ગ્રુપ, SHG ગ્રુપો બહેનોના બનાવીને જુદી જુદી વસ્તુઓ પ્રોડક્શન કરીને ગામડા સુધી પહોંચાડવાનો ખ્યાલ છે, અને એ પ્રમાણે ઘણા ગામડાઓમાં એ પ્રમાણે કામ થઈ રહ્યું છે.
હા. બરાબર.
પણ તેમ છતાંય ખાસ તો સરકાર તરફથી છે ને એ ખાસ પોલિસી નક્કી થવી પડે કે ગામડાની અંદર તમે વ્યવસાય સ્થાપિત કરો તો અમે તમને ટેક્સ ફ્રી આપી શકીશું,
હમ. બરાબર. હા. હમ હમ. બરાબર. જી.
બરાબર છે. બીજું એ છે કે સરકારનો અભિગમ એવો કેમ નથી?
હા.
દાખલા તરીકે હું તમને એમ કહું કે ભાઈ મારે આરોગ્યની સુવિધાની જરૂર છે તો હું રાજકોટ એમ્સમાં આવીશ, બરાબર છે.
હમ. બરાબર.
તો સરકારે રાજકોટમાં એમ્સ આપી છે, તો સરકારે ખરેખર તો આરોગ્યની સુવિધા ગામડાને બચાવવા માટે હાવ ઇન્ટિરિયરમાં આપવી જોઈએ. સરકાર પોલિસી નક્કી કરી શકે કે ભાઈ એમ્સ છે એ શહેરોને નહીં મળે, શહેરોમાં જો એમ્સ આપી એટલે શહેરો તરફ ભારણ વધવાનું જ છે.
હમ. બરાબર. હમ.
સાવ ઇન્ટિરિયર એરિયાને આપી દો એટલે ત્યાં ડેવલપમેન્ટ આપોઆપ શરૂ થઈ જશે.
બરાબર છે.
એમ્સ આવશે તો એમ્સની પાછળ બધી ધંધા રોજગાર આવશે, ત્યાં કોમ્યુનિકેશન આવશે, ત્યાં પાણી આવશે, ત્યાં બધી જ વસ્તુ આવશે.
હમ.
એટલે એક તો સરકારે પોલિસી ફેરવવાની જરૂર છે.
બરાબર.
બીજું તમને એમ કહું કે શિક્ષણની પોલિસી સરકાર ફેરવી નાખો કે ભાઈ શહેરોમાં સ્કૂલ તમારે ચાલુ રાખવી છે તો ગ્રાન્ટ નહીં આપીએ, અનુદાન નહીં આપે સરકાર.
હમ.
તમારે ગામડામાં જવું છે, અનુદાન આપીશું.
હમ.
બીજી સરકારે જે એમના કર્મચારીઓ છે એમાંય પોલિસી ફેરવવાની જરૂર છે કે શહેરમાં નોકરી કરો છો તો તમને સિટી એલાઉન્સ મળે, શહેરમાં નોકરી કરો છો તો તમને ટ્રાવેલ્સ એલાઉન્સ મળે, ગામડામાં તો કે નહીં, ન્યા નહીં.
હા. હમ.
તો સરકારે નક્કી કરવું પડશે કે ભાઈ સિટીમાં નોકરી કરવી છે, સિટીમાં રહેવું છે, કાંઈ વાંધો નહીં, સિટી એલાઉન્સ નહીં મળે, ગામડામાં રહે, ગામડાનું એલાઉન્સ આપીશું, તો ગામડા બચશે.
હમ.
બાકી ગામડાને બચાવવો બહુ અઘરા છે, કારણ કે આજે હું નોકરી ગામડામાં કરું છું, રહું છું સિટીમાં, બરાબર છે? આ અભિગમ બધા કર્મચારીઓનો છે.
હા.
તો ગામડામાં રહેવું પડશે ગામડાને બચાવવા હશે તો.
હમ.
અને ગામડામાં રહે છે ને એને એલાઉન્સ વધારે આપો, સિટીમાં રહે છે ને એલાઉન્સ બંધ કરો.
બરાબર છે.
ગામડામાં શિક્ષણની સંસ્થાઓને ગ્રાન્ટ આપો, શહેરમાં શિક્ષણની સંસ્થા શરૂ કરવી છે એને ગ્રાન્ટ બંધ કરો.
જી.
આપોઆપ છે એ આ લોકો ગામડામાં છે જશે, આપોઆપ છે એ ગામડામાં મોટી હાયર એજ્યુકેશનની ઇન્સ્ટિટ્યૂટ છે ચાલુ થશે અને તો ત્યાં એનું ડેવલપમેન્ટ થશે.
બરાબર.
અને ત્યાં એ બધા જશે તો પાછળ બધું જવાનું જ છે, પાછળ બધી સુવિધાઓ પણ જશે.
બરાબર.
પણ એ અભિગમ આપણે વિકસાવવો પડશે.
હમ.
આરોગ્યમાં પણ એ અભિગમ વિકસાવવો પડશે, શિક્ષણમાં એ અભિગમ વિકસાવવો પડશે. આપણે શહેરોને ડેવલપમેન્ટ માટે સરકાર પ્રોત્સાહન આપે છે, ગામડાને આપે છે, નથી આપતો એવું નથી કહેતો, પણ હજુ એમાં વધારે ઝોક આપવાની જરૂર છે જો ગામડાને બચાવવા હોય તો.
હમ. બરાબર. સાહેબ, કોઈ મોટા ઇન્ડસ્ટ્રી ગામડામાં લઈ જઈ શકાય એ પ્રકારે કોઈ, જેમ આપણે કચ્છની વાત કરી એ રીતે કોઈ ઇન્ડસ્ટ્રીને સરકાર પ્રોત્સાહન આપે કે ભાઈ તમે સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં કે દેશમાં ક્યાંય પણ ગામડાઓમાં, જેમ બીજા રાજ્યોમાં તો નક્સલવાદ ને કેટલી બધી સમસ્યાઓ છે, એનું ક્યાંક કારણ બેરોજગારી છે.
હાજી,
લોકોને રોજગાર મળી જાય તો મોટાભાગનો વર્ગ એવો છે કે જે પોતે વ્યવસાય કરીને કમાઈને ખાવામાં માને છે, કોઈને લૂંટફાટ કરવી નથી, પણ ક્યાંક મજબૂરી હશે. એક નાનકડો વર્ગ એવો હોય, પણ મોટાભાગનો વર્ગ તો વ્યવસાય કરીને પેટ ભરવા માંગે છે. તો એમને ગામડામાં મોટા ઉદ્યોગો લઈ જઈ શકાય એવી કોઈ પોલિસી બનાવી શકાય?
જો તમે બહુ સરસ વાત કરી નિલેશભાઈ. આપણે આતંકવાદ છે ને એ સરહદ પારથી કહી શકીએ, બરાબર છે કે આતંકવાદની ઘટના છે એ સરહદ પારથી છે.
હા.
નક્સલવાદની ઘટના છે ને એ આપણી આંતરિક ઘટના છે.
હમ. બરાબર.
કારણ કે નક્સલવાદ શું કામ છે કે એને સાંજે એનું પેટ ભરવાના રોટલા રળી શકે એટલી એને રોજગારી મળતી નથી. નક્સલવાદ એટલા માટે જેટલા જેટલા નક્સલીઓ સરેન્ડર કર્યું છે એને સરકારે સ્થાન આપ્યું, રોજગારી આપી, એટલે એને એ જ કરવું.
હમ.
કોઈ માણસને આજે ઝઘડો કરવો ગમતો નથી, કોઈ માણસને આજે બંદૂક હાથમાં લેવી ગમતી નથી, પણ એની પાસે કોઈ વિકલ્પ નથી, એટલે રોડ ઉપર નીકળનારને લૂંટી લે છે.
બરાબર. હમ.
એનું કારણ શું છે?
હમ.
એને પેટ ભરવું છે, બીજું કોઈ કારણ નથી. એટલે નક્સલવાદ છે ને એ આપણી કંઈક વહીવટી ખામીને કારણે સર્જન પામેલો છે. આતંકવાદને આપણે કહી શકશું કે ભાઈ એ સરહદ પારથી છે, પણ નક્સલવાદ આપણી ઘટના છે. બીજું એ છે કે ઇન્ડસ્ટ્રીઓને તમે પ્રોત્સાહન આપો છો, એ ઇન્ડસ્ટ્રીને ટોટલ ટેક્સ ફ્રી ઝોન જાહેર કરો. ગામડાઓની અંદર જાઓ, તમારી પાસે કોઈ ટેક્સ નહીં લઈએ. આપણે કચ્છને બેઠું એમ જ કરી શક્યા છીએ. સરકારે જે કચ્છને બેઠું કર્યું છે એમાં સરકારે છેલ્લા 20 વર્ષથી ટેક્સ ફ્રી ઝોન જાહેર કરીને ઇન્ડસ્ટ્રીને મહત્વ આપ્યું.
બરાબર. જી.
એમ ગામડાઓમાં આપી શકે. ગામડામાં દરેક ઇન્ડસ્ટ્રી જે ગામડામાં જવા ઈચ્છતી હશે. આજે તો હું તમને એમ કહું કે બધા જ વ્યવહારો ઓનલાઈન છે, બરાબર છે, બધી સર્વિસ ઓનલાઈન છે, એટલે ઇન્ડસ્ટ્રીને પણ વાંધો ન હોવો જોઈએ કે ભાઈ અમારે ગામડામાં જઈને ત્યાં શું કરવું.
જી.
પણ સરકારે એના સાથે પાણીની સુવિધા છે, રસ્તાઓની સુવિધા છે, કોમ્યુનિકેશનની સુવિધા એ પણ પૂરી પાડવી પડશે. તો કારણ કે ગામડામાં થોડુંક એ નબળું છે, તો ઇન્ડસ્ટ્રી વાળા તો જ જશે, અને પછી ઇન્ડસ્ટ્રીમાં જેને કામ કરવું છે એ ત્યાં આવશે જ તે, તો આપોઆપ ગામડા ઊભા થઈ જશે.
જી.
શહેરોમાં પ્રોત્સાહન ના આપો. તમે દાખલા તરીકે આપણે કહીએ છીએ કે વાપીથી અંકલેશ્વર એ આપણે ગુજરાતની ગોલ્ડન કોરિડોર છે ઇન્ડસ્ટ્રીની, બરાબર છે.
જી.
તો ત્યાં ગોલ્ડન કોરિડોર શું કામ? ત્યાંથી દૂર કરો. તમે ગામડામાં ઇન્ડસ્ટ્રી લઈ જાઓ, ગામડામાં જીઆઈડીસી સ્થાપિત કરો અને ત્યાં લોકોને મહત્વ આપો, તો ત્યાંના લોકોને પણ રોજગારી મળશે, ઇન્ડસ્ટ્રીને પણ ફાયદો થશે, પ્રોડક્શન પણ સસ્તું થશે, પ્રજાને પણ સસ્તો ભાવે છે એ વસ્તુઓ મળતી થશે. એટલે જે કંઈ પ્રોસેસિંગ યુનિટો છે એ પણ આપણે એવું કહી શકીએ કે ગામડામાં થઈ શકે એવું છે.
જી.
સરકારની ઈચ્છા શક્તિનો સવાલ છે. સરકારની જો ઈચ્છા શક્તિ હોય તો થઈ શકે એવું છે, ગામડા હજી બચી શકે એમ છે.
જી સાહેબ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ખાસ કરીને ગામડામાં જ્યારે આપણે હવે તો જઈએ છીએ, જ્યારે વતનમાં જઈએ ત્યારે ખબર પડે કે પંચાયત પાસે કાંઈ ન હોય, ગટરો ઉભરાતી હોય, રસ્તા તૂટી ગયા હોય, લાદીઓ નીકળી ગઈ હોય, અને લોકોને ગમે આપણે ગોકુળિયા ગામ એવું કહીએ છીએ, પણ વાસ્તવમાં જ્યારે જાય છે ત્યારે ખબર પડે છે કે ગટરથી ઉભરાતા ગામ મોટા ભાગના, બધાય નહીં હોય પણ મોટા ભાગના આવા જોવા મળે છે. તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને મજબૂત કરવાની જરૂર છે. તમે મ્યુનિસિપલ કોર્પોરેશનને 100 કરોડની ગ્રાન્ટ આપો છો વર્ષે, પંચાયતને 10,000 નથી આપતા, 20,000 નથી આપતા, પંચાયત શું કરે આમાં?
હા, એ બહુ સાચી વાત છે તમારી કે પંચાયતની અંદર છે એ ગ્રાન્ટનો પ્રવાહ બહુ ઓછો છે, જેટલો કોર્પોરેશનને સરકાર મહત્વ આપે છે, અથવા તો નગરપાલિકાઓ જે 159 જેવી છે આપણા ગુજરાતમાં, એને જે ગ્રાન્ટનો ફ્લો મળે છે.
હા.
દાખલા તરીકે હમણાં જ સરકારશ્રીએ 2111 કરોડના ચેક છે એ વિતરણનો કાર્યક્રમ કર્યો આપણે ગુજરાતમાં, બરાબર છે, નગરપાલિકાઓને સ્ટ્રેન્થનિંગ કરવા, મજબૂત કરવા માટે, એની સુવિધાઓ વધારવા માટે.
હા.
તો એવો ગામડાનો થવો જોઈએ અને ગામડા તો જ સક્ષમ થશે. આપણે ગોકુળિયા ગામની કલ્પના કરી છે, પણ ગોકુળિયા ગામ કરવા માટે ગ્રામીણ સમુદાય તમે જુઓ ટેક્સ આપવા તૈયાર નથી, અથવા તો ગ્રામીણ સમુદાય પાસેથી જે ટેક્સ આવે છે એ બહુ મર્યાદિત ટેક્સ આવશે.
બરાબર.
બરાબર છે? તો બાકીના ટેક્સના સરકાર પાસે જે ટેક્સ આવે છે એનો અમુક હિસ્સો વસ્તીના પ્રમાણમાં વેચાઈ જાય તો પણ એને ફાયદો થાય એમ છે કે ટેક્સના પૈસા જે આવે છે એ વસ્તીના પ્રમાણમાં વેચાય તો 60% વસ્તી હજુ ગામડામાં છે, તો 60% રકમ ખરેખર સરકારની ક્યાં જવી જોઈએ?
બરાબર. બરાબર.
ગામડામાં જવી જોઈએ. તો એ પ્રમાણે સરકારની ફાળવણી નથી.
બરાબર.
તો સરકારની ફાળવણી એ પ્રમાણે થાય તો ગ્રામીણ સમુદાય છે એ સક્ષમ થશે. બીજું, પંચાયતી રાજની તમે વાત કરી એટલે સાથે સાથે કહું કે આપણે ત્યાં જે ગામડાની અંદર છે ને અત્યારે નવા પ્રશ્નોનું સર્જન થયું છે.
જી.
કેવા પ્રશ્નો છે? જ્ઞાતિવાદ ખૂબ જ છે આપણે ત્યાં ગામડાની અંદર. બીજું છે કે સ્થાનિક પંચાયતની જે ચૂંટણીઓ છે સાહેબ, એમાં ખરેખર રાજકારણ ન હોવું જોઈએ.
બરાબર. બરાબર.
પણ આજે ભલે સિમ્બોલ પ્રમાણે રાજકારણથી ચૂંટણી સ્થાનિક સ્વરાજની નથી લડાતી, ગામડાની ચૂંટણી નથી લડાતી, પણ નક્કી જ હોય છે કે આ કયા પક્ષમાંથી હોય છે. એટલે સ્થાનિક રાજકારણ, પ્રાંતવાદ, ભાષાવાદ. બીજું એ છે કે સંગઠનનો દિવસે દિવસે અભાવ થતો જાય છે. એક વાત એ પણ છે કે નેતૃત્વ, યોગ્ય નેતૃત્વનો પંચાયતમાં બહુ અભાવ છે. કારણ કે જે સ્થાપિત થયેલા હિતો છે એ એનું પોતાનું સ્થાન છે છોડવા તૈયાર નથી.
બરાબર.
તો આવા સંજોગોમાં કેવી રીતે ગામડાને બચાવવા?
બરાબર.
તો એ સરકારે જ બચાવી શકે અને સરકાર એને અનુદાનથી વધારે પ્રોત્સાહન આપે છે. અત્યારે ઘણું બધું હું તમને કહું કે આજથી 20 વર્ષ પહેલા ગ્રામીણ સમુદાય પાસે જે અનુદાન આવતું હતું એના બદલે આજે એના કરતા 100% વધારે અનુદાન આવે છે. એટલે જ આજે ગામડામાં આપણને સારા રસ્તા જોવા મળે છે, ગટરની વ્યવસ્થા જોવા મળે છે. હા, ક્યાંક એવું બને કે એનું નેતૃત્વથી યોગ્ય વ્યવસ્થા ન કરી શકતું હોય તો એ ગામડામાં ગટરો ઉભરાતી હોય. બાકી આજે ગટર વ્યવસ્થા, પાણી વ્યવસ્થા દરેકમાં સરકારે અનુદાન પૂરેપૂરું આપેલું છે અને આપવું જોઈએ.
સાહેબ, સરસ વાતો આપે કરી અને અમારા દર્શકોને ઘણું બધું માર્ગદર્શન મળ્યું અને ખાસ કરીને સરકારે કેવી પોલિસી રાખવાની જરૂર છે અને ગ્રામજનોએ પણ કેવી રીતે વર્તવાની જરૂર છે એની સરસ ચર્ચા થઈ. અમારા દર્શકોને એક સંદેશો આપી દો.
દર્શકો મિત્રોને મારે એટલું જ કહેવું છે કે આપણે ખાલી વીકેન્ડ છે એ ગામડામાં જઈએ એવું નહીં, પણ શક્ય હોય ત્યાં સુધી આપણે ગ્રામાભિમુખ બનીએ, ગામડાના લોકોને પ્રાધાન્ય આપીએ, આપણી ગ્રામીણ સમુદાયમાંથી જે પેદા થતી વસ્તુઓ છે એને મલ્ટીનેશનલ કંપની તૈયાર કરીને આપે એના બદલે આપણે પોતે જાતે તૈયાર કરી અને એને પ્રોત્સાહન આપીએ. બીજું, આજે આપણે જે પ્રાકૃતિક ખેતીની વાત કરીએ છીએ તો એના કદાચ 5-25 રૂપિયા ભાવ વધારે આપવા પડે તો આપણે આપીએ, તો જ આપણે ગામડું ટકશે અને ગ્રામીણ
બરાબર.
હમ જી.
સમુદાય ટકશે. આ બંનેનો જ સંદેશો છે કે ગામડાના લોકોને અને ગામડાની વસ્તુને, આ બંનેને મહત્વ આપતા શીખીએ અને એને સન્માન આપતા શીખીએ.
બરાબર. જી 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 સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે આજે અમારી સાથે જોડાણા અને વ્યસ્તતા વચ્ચે પણ આવી સરસ વાતો કરી. દર્શક મિત્રો, આપણે ડોક્ટર શરદભાઈ પટેલ સાહેબ પાસેથી ગામડાને કેવી રીતે ભાંગતા બચાવવાને, શહેરો ઉપરથી કેવી રીતે પ્રેશર ઓછું કરવું એની સરસ ચર્ચા કરી અને આપણે ઈચ્છીએ કે સરકાર આ પ્રમાણેના પગલાં લેશે તો ચોક્કસપણે આપણે ગામડા ફરી પાછા ગોકુળિયા બની જશે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.